Jamnagar શહેરમાં ઓવર સ્પીડમાં બાઇક દોડાવતા એક વાહન ચાલક સામે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી. સીસીટીવી ફૂટેજના આધારે ટ્રાફિક પોલીસે આ બેફામ બાઇક ચાલકને શોધી કાઢ્યો. આશીષ રમેશ ડાભી નામનો આ યુવક ખોડિયાર કોલોનીથી સાત રસ્તા તરફના માર્ગે પૂરપાટ ઝડપે બાઇક ચલાવી રહ્યો હતો અને જાહેર માર્ગ પર અન્ય લોકોની જિંદગી જોખમાય તેવી રીતે તે બાઇક ચલાવી રહ્યો હતો. પોલીસે તાત્કાલિક પગલાં લઈને તેની સામે સિટી સી ડિવિઝન પોલીસ મથકમાં ગુનો દાખલ કર્યો અને કાયદેસર કાર્યવાહી હાથ ધરી.
Jamnagar અ, કમાન્ડ કંટ્રોલ સેન્ટર દ્વારા અ, અવારનવાર જામનગર શહેરમાં આવેલા કેમેરા દ્વારા, સીસીટીવી કેમેરા દ્વારા અ, તમામ અ, ટ્રાફિક અને એના પર વોચ રાખવામાં આવે છે. જ્યારે ક્યાંય પણ કોઈ વાહન અ, ગફલતભરી રીતે કે બેદરકારીપૂર્વક જણાતું ચલ- ચલાવતા જણાય તો તે બાબતની તપાસ કરી અને જામનગર ટ્રાફિક પોલીસ અથવા તો લગત પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવે છે. આથી જાહેર જનતાને અ, નમ્ર વિનંતી છે કે આ પ્રકારે તમારા ઉપર સીસીટીવી દ્વારા વોચ રાખવામાં આવેલી હોય તો મહેરબાની કરીને કોઈ પણ પ્રકારના રેશ ડ્રાઇવિંગ અથવા તો અ, બેદરકારી પૂર્વક ભરીનું કોઈ પણ વાહનનું ડ્રાઇવિંગ ના કરવું, અન્યથા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.